જય શ્રી કૃષ્ણ બાળકો, કેમ છો બધા? મજામાં તો છો ને? હું પણ મજામાં છું. તો ચાલો આજની વાર્તા સાંભળીએ. આજની વાર્તાનું નામ છે ચકાભાઈએ ટામેટું ખાધું અને આ વાર્તા લેવામાં આવી છે સંસ્કાર સુધા નામની પુસ્તિકામાંથી. તો ચાલો બાળકો, થોડા ઘણા મૌલિક ફેરફારો સાથે વાર્તા સાંભળીએ. એક સુંદર મજાનું ગામ હતું. આ ગામમાં ટીનુ નામનો એક નાનકડો એવો છોકરો રહેતો હતો. આ ટીનુ તો આખો દિવસ રમે, ભણે, પૂજા કરે ને મજા મજા કરે. હા, તમારા બધાની જેમ જ આ ટીનુ આનંદમાં પોતાના દિવસો વિતાવતો હતો. આ ટીનુના ઘરમાં એક મોટી બારી હતી. આ બારીમાં રોજ સવાર થાય ને એક ચકાભાઈ આવીને બેસે, ચીચી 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 કરતા જાય અને આમ તેમ જોતા જાય. આ ચકાભાઈ તો બારીમાં બેઠા બેઠા ટગર ટગર ધ્યાનથી જોયા કરે કે ટીનુ શું કરે છે. એ તો ટીનુને રમતો જોવે, ભણતો જુએ, પૂજા કરતો જુએ ને એને જોઈને ખુશ થાય. એક દિવસની વાત છે. એક દિવસે ટીનુ રસોડામાંથી દોડતો દોડતો આવતો હતો અને એના હાથમાં હતું નાનું એવું સરસ મજાનું લાલ લાલ રસે ભરેલું ખાટું મીઠું ટામેટું. ટીનુ તો મજાથી ટામેટું ખાતો હતો, બટુક બટુક કરતો. એક બટકું ભરે અને કેવું સરસ છે, આહાહા, એકદમ મીઠું ખાટું મસ્ત છે. ટીનુને આ મજાથી ટામેટું ખાતો જોઈ ને ચક્કાબાઈના મોંમાં પણ પાણી આવી ગયું. એમને પણ ટામેટું ખાવાની ઈચ્છા થઈ આવી. ને પછી તો ચક્કાભાઈ બારી પરથી ઉડ્યા ફર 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 ને આવી પહોંચ્યા ચક્કીબેન પાસે ને કહે, ચક્કીબેન, ચક્કીબેન, ચાલો ને આપણે શાકભાજીની વાડીએ જઈએ. ચક્કીબેને કહ્યું, કેમ કટાણે શું કામ છે ત્યાં? ચક્કાભાઈએ કહ્યું, મને ટામેટું ખાવાની ખૂબ જ ઈચ્છા થઈ છે એટલા માટે. ચક્કીબેને કહ્યું, તો તો ક્યાં વાંધો જ છે, ચાલો. ને પછી તો બંને જણા ઉડ્યા ફર ફર.
ફર ફર ને ઉડતા ઉડતા એ તો ગામના પાદરેથી પણ આગળ આવ્યા. ત્યાંથી દૂર દૂર સુધી ખેતરો જ ખેતરો વિસ્તરેલા હતા ને એમાં સૌથી છેવાડે હતી શાકભાજીની વાડી. ત્યાં તો જાત જાતના અને ભાત ભાતના શાક ઉગેલા હતા. ત્યાં હતા કોબીજ, ફ્લાવર, ગવાર, ભીંડા, તુવેર, વટાણા ને વેલાઓએ ઘણા શાકભાજીના, દૂધી, કોળું, ટીંડોળા ને અરે અરે અરે, આવા કેટ કેટલાય શાકભાજી ઉગાડેલા હતા ત્યાં. ને એમાં સૌથી છેલ્લે શેઢા પર નાના નાના લીલાછમ છોડ હતા, જેમાં લાલ લાલ ને લીલા લીલા ટામેટાં લાગેલા હતા. ચક્કાભાઈ તો ઝડપથી ઉડીને સીધા આ ટામેટાના છોડ ઉપર આવીને ટપક કરતા બેસી ગયા ને એક સરસ મજાનું લાલ ચટક ટામેટું પસંદ કરીને એને ખાવાનું વિચાર્યું. ને પછી તો ચક્કાભાઈ ટામેટું ખાવા ટામેટું તોડવા લાગ્યા. પણ આ શું? અરે, ચક્કાભાઈથી તો ટામેટું કેમે કરીને પકડાય જ નહીં. તે ના જ પકડાય ને બાળકો, એમની ચાંચ તો કેવડી નાની અમથી અને આ ટામેટું તો હતું મોટું મોટું. એટલે ચકાભાઈએ વિચાર્યું, નથી પકડાતું ને ટામેટું, તો કાંઈ નહીં, લાવને અહીંયા બેઠા બેઠા જ ટામેટું ખાવા લાગું. ને એમ વિચારી ચક્કાભાઈએ તો ટક કરતા ટામેટાને ચાંચ મારી, પણ એમનાથી ટામેટું ખવાયું નહીં. એટલે એમણે તો ફરી વધારે જોરથી ટક કરતા ચાંચ મારી, પણ તોય એમનાથી ટામેટું ખવાયું નહીં. એટલે હવે તો ચક્કાભાઈએ નક્કી કર્યું, બધું જ જોર લગાવીને હવે તો ટામેટું ખાઈશ જ. ને પછી તો ચક્કાભાઈ બોલ્યા, જોર લગા કે હૈશા, ને જોરથી ચાંચ મારી. અરે, એમણે એટલી જોરથી ચાંચ મારી કે ઓહો, આ શું? ટામેટું તો ચક્કાભાઈથી ના ખવાયું, પણ ચક્કાભાઈની આંખો, તેમની ચાંચ ને તેમનું મોઢું ટામેટાની અંદર, ને તેમના પગ, તેમનું પેટ ને તેમની પૂંછડી ટામેટાની બહાર. અરે, ચક્કાભાઈ તો ફસાઈ ગયા ટામેટામાં.
ચક્કીબેન તો તેમની પાછળ પાછળ આવતા હતા. એમણે જોયું કે અરે, આ શું, ચક્કાભાઈ તો ટામેટામાં ફસાઈ ગયા છે. એટલે ચક્કીબેન તો એકદમ દુઃખી થઈ ગયા અને શું કરું, શું કરું, કેવી રીતે ચક્કાભાઈને બહાર કાઢું, કેવી રીતે ચક્કાભાઈને બહાર કાઢું એમ વિચારવા લાગ્યા. અને ત્યાં જ એમને એક વિચાર આવ્યો અને એમણે તો ફટાક કરતી ચક્કાભાઈની પૂંછડી પકડી લીધી અને ચક્કાભાઈની પૂંછડી ખેંચીને એમણે ટામેટાની બહાર નીકાળવા માટે પ્રયત્ન કરવા માંડ્યો. પણ આ શું, ચક્કીબેનથી તો ચક્કાભાઈને બહાર જ ના નીકાળી શકાયા. એટલે એમણે થયું કે લાવને મારા દોસ્ત કબૂતરને બોલાવી લાવ. ને પછી તો ચક્કીબેન ફર કરતા ઉડ્યા અને કબૂતરભાઈ પાસે આવીને કહ્યું, કબૂતરભાઈ, કબૂતરભાઈ, ચક્કાભાઈનું માથું ટામેટાની અંદર ફસાઈ ગયું છે. તમે ચલો ને, તમે ચલો ને, મદદ કરો ને મને. કબૂતરભાઈ કે હા હા, ચલો ચલો ચકીબેન, ચલો, ઉતાવળ કરો. ને પછી તો બંને જણા વાડીમાં આવ્યા. ચક્કાભાઈની પૂંછડી ચકીએ પકડી, ચકીબેનની પૂંછડી કબૂતરે પકડી અને પછી તો બંને જોરથી ખેંચવા લાગ્યા. ને જ્યારે ખેંચે ત્યારે શું બોલે બાળકો? હા, બોલે કે જો લગા કે હૈશા. પણ તોય ચક્કાભાઈનું માથું તો ટામેટાની બહાર ન નીકળ્યું. એટલે ચક્કી બહેન કહે, કબૂતરભાઈ જરા ઊભા રહો, હું આપણા દોસ્ત પોપટને પણ બોલાવી લાવું. ને પછી તો ચક્કીબેન પોપટભાઈને પણ બોલાવી લાવ્યા. હવે ફરીવાર ચક્કાભાઈની પૂંછડી ચકીબેને પકડી, ચકીબેનની પૂંછડી કબૂતરભાઈએ પકડી અને કબૂતરભાઈની પૂંછડી પોપટે પકડી. ને પછી તો આ બધાએ જોર લગાવીને ખેંચવા લાગ્યા. અને ખેંચે ત્યારે શું બોલે? જો લગા કે હૈશા. પણ તોય ચક્કાભાઈનું તો માથું ટામેટાની બહાર ન જ નીકળ્યું. હવે તો ચક્કી બહેન હોલાને બોલાવી લાવ્યા. હવે તો ચક્કાભાઈની પૂંછડી ચકીબેને પકડી, ચકીબેનની પૂંછડી કબૂતરભાઈએ પકડી, કબૂતરની પૂંછડી પોપટે પકડી ને પોપટની પૂંછડી હોલાએ પકડી. ને ફરી બધા જોર જોરથી ખેંચવા લાગ્યા. પણ તોય એ લોકોથી ચકાભાઈ બહાર ન નીકળ્યા તે ન જ નીકળ્યા. પછી તો થાકી હારીને ચક્કી બહેન કુકડાભાઈને પણ બોલાવી લાવ્યા.
હવે તો ચક્કાની પૂંછડી ચકીએ પકડી, ચકીની પૂંછડી કબૂતરે પકડી, કબૂતરની પૂંછડી પોપટે પકડી, પોપટની પૂંછડી હોલાએ પકડી, હોલાની પૂંછડી કુકડાએ પકડી અને બધા જોર જોરથી ખેંચવા લાગ્યા. બધા જોર જોરથી ખેંચે અને જ્યારે ખેંચે ત્યારે બોલે, જોર લગા કે હાય. બધું જ જોર લગાવ્યું પણ તોય ચકાભાઈ તો ટામેટાની બહાર ના નીકળ્યા. એટલે પેલા કુકડાભાઈ બોલ્યા,
જો બધા સાંભળી લો, હવે આપણી અંદર જેટલું જોર છે ને એ બધું જ જોર લગાવી દેવાનું છે અને ગમે તેમ કરીને હવે તો આ ચકાભાઈને આપણે બહાર નીકાળીને જ રહીશું. જ્યારે હું 1, 2 અને 3 કહું ને એટલે આપણે બધું જ જોર લગાવીને ચકાભાઈને ખેંચીશું.
બધા જ પક્ષીઓ તૈયાર થઈ ગયા. હા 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 હા, એમ જ કરશું, એમ જ કરશું. ને પછી તો બધાએ પૂંછડીઓ પકડી લીધી અને પછી પેલા કુકડાભાઈ બોલ્યા,
1, 2, 3.
અને બધાએ પોતાની અંદર રહેલું બધું જોર લગાવીને જોરથી ખેંચ્યું અને ખેંચે ત્યારે શું બોલે? જોર લગા કે હૈશા. અરે ને પફાંગ કરતા બધા નીચે પડ્યા. દડબડ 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 કરતા ટામેટું રગડ્યું અને ટામેટાની સાથે ચક્કાભાઈ પણ રગડ્યા. પણ તોય ચક્કાભાઈ ટામેટામાંથી બહાર ના નીકળી શક્યા, તે ના જ નીકળી શક્યા. હવે તો બધા એને સાચે ચિંતા થવા લાગી. અરે હવે શું થશે, કેવી રીતે ચક્કાભાઈને બહાર નીકાળીશું, શું કરશું? ને ત્યાં જ ચક્કીબેનને કંઈક યાદ આવ્યું. તે કહે, તમે બધા જ અહીં ઊભા રહો, હું હમણાં જ આવું છું. અને ચક્કીબેન તો ટપક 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 કરતા કૂદતા કૂદતા ગયા અને ડૉક્ટર વનુ વાંદરાભાઈને બોલાવી લાવ્યા. ડૉક્ટર વનુ વાંદરાભાઈને જઈને કહે કે,
વાંદરાભાઈ, વાંદરાભાઈ, મારા ચકાભાઈ ટામેટામાં ફસાઈ ગયા છે. તમે ગમે તેમ કરીને મારા ચકાભાઈને બહાર કાઢી આપો, મારા ચકાભાઈને બહાર કાઢી આપો.
એમ કરીને ચક્કીબેન તો વાંદરાભાઈને વિનવવા લાગ્યા. વનુ વાંદરાભાઈ કે, ઓ સારું સારું, રડશો નહીં તમે, ચલો આ મારી પેટી લઈ લો તમે અને ચાલો શાકભાજીની વાડીએ. અને પછી તો ચક્કીબેને વનુ વાંદરાભાઈની પેટી લઈ પકડી લીધી અને વનુ વાંદરાભાઈ અને ચક્કીબેન આવી પહોંચ્યા વાડીએ. અને ત્યાં વનુ વાંદરાભાઈએ જોયું, પાંચ ચકાભાઈ તો બરાબરના ટામેટામાં ફસાઈ ગયા છે. એમની સર્જરી કરવી પડશે. મોટું ઓપરેશન થશે ત્યારે જ આ ચકાભાઈ બહાર નીકળી શકશે, એ વગર કાંઈ થશે નહીં. ચકીબેન, ચપ્પુ લાવો, કાતર લાવો. ચપ્પુ અને કાતર માંગવાનું સાંભળી અને ચક્કીબેન તો ગભરાઈ ગયા. વનુ વાંદરાભાઈ, વનુ વાંદરાભાઈ, મારા ચક્કાને કંઈ થઈ તો નહીં જાય ને? એને વાગી તો નહીં જાય ને? વાંદરાભાઈ કહે, ચકીબેન શાંતિ, ગભરાવાની કોઈ જરૂર નથી. થોડીક જ વારમાં ચકાભાઈને ટામેટામાંથી બહાર કાઢી દઈશ, ચિંતા ના કરો તમે, આપો મને. અને પછી તો ચકીબેને વાંદરાભાઈને ચપ્પુ અને કાતર આપ્યા. વનુ વાંદરાભાઈએ તો એમની સર્જરી ચાલુ કરી. ચપ્પાથી cut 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 cut, કાતરથી cut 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 cut, અને થોડી જ વારમાં ચક્કાભાઈ સલામત રીતે ટામેટામાંથી બહાર આવી ગયા. અને પછી તો બધા જ આ જોઈને ખુશ ખુશ થવા લાગ્યા. પણ આ શું? અરે, ચક્કાભાઈની આંખોમાં, મોંમાં બધે જ ખાટો ખાટો મીઠો મીઠો ટામેટાનો રસ ફસાઈ ગયો હતો. એટલે એમનાથી તો આંખો ખુલતી જ નહોતી. એટલે ડૉક્ટર વનુ વાંદરાભાઈએ પાણીથી ચક્કાભાઈનું મોઢું ને ચાંચ બરાબરની સાફ કરી અને પછી તો ટપક કરીને ચક્કાભાઈએ આંખો ખોલી અને વનુ વાંદરાભાઈને ધન્યવાદ કહ્યું. ને પછી બધા જ પક્ષીઓ ડૉક્ટર વનુ વાંદરાભાઈનો આભાર માન્યો અને બધા જ વનુ વાંદરાભાઈને કહેતા હતા કે તમે તો ખૂબ જ કાબેલ ડૉક્ટર છો, કેટલું અઘરું કામ તમે સરળતાથી પાર પાડ્યું છે. અને આમ બધા જ અંદરો અંદર વાતો કરતા હતા ત્યાં જ પેલા પોપટભાઈ, આ પોપટભાઈને ખૂબ જ ચાંપલાસ કરવા જોઈતી હતી. એ હંમેશા આમ તેમ આમ તેમ જોયા કરતા હોય અને ત્યાં જ એમની નજર પડી હોલાભાઈ ઉપર અને એમણે જોયું તો આ શું? અને પછી તો એ ખડખડાટ હસવા લાગ્યા. હોલો તો બાંડો, જુઓ જુઓ બધા, હોલો તો બાંડો, બાંડો રે બાંડો, હોલો તો બાંડો. આમ કરીને પોપટભાઈ તો હસવા લાગ્યા અને બોલવા લાગ્યા. એટલે હોલાભાઈ તો શરમાઈ ગયા અને પાછળ વાંકા વળીને જોવા લાગ્યા, અરે મારી પૂંછડી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી પૂંછડી? અને બધા પણ કહે, હા સાચી વાત છે, સાચી વાત છે. અને ત્યાં જ હોલાભાઈએ ગુસ્સાથી પોપટની સામું જોયું અને એ પણ હસવા લાગ્યા. પોપટ તો બાંડો, બાંડો રે બાંડો, પોપટ તો બાંડો, બાંડો રે બાંડો. પોપટભાઈ પણ શરમાઈ ગયા અને પાછળ જોવા લાગ્યા.
અરે હા, સાચે પોપટભાઈને પણ પૂંછડી નહોતી. બધા કહે સાચી વાત છે. અને ત્યાં તો બધાયની નજર એકબીજા પર પડી અને બધાયની પૂંછડી તૂટેલી હતી. કોઈ પાસે પૂંછડી નહોતી સિવાય એક. તો બોલો બોલો બાળકો, કોણ હતું એ કે જેની પાસે જ હવે પૂંછડી હતી? બીજા બધા જ પક્ષીઓ બાંડા થઈ ગયા હતા. હા હા, સાચી વાત છે, કુકડાભાઈ પાસે જ પૂંછડી હતી, બીજા કોઈ પાસે નહોતી. પછી તો બધા પક્ષીઓ અંદર અંદર વાતો કરવા લાગ્યા, હવે શું કરશું, હવે શું કરશું, ઘરે આપણા બાળકો આપણી રાહ જોતા હશે, પૂંછડી વગર તો કેમ કરશું? અને ત્યાં જ ચક્કી બહેને કહ્યું,
આ ડૉક્ટર વનુ વાંદરાભાઈ ભારે હોશિયાર છે. ચાલો ને આપણે તેમને જ આપણી પૂંછડીઓ લગાવી આપવાનું કહીએ તો કેવું રહેશે?
બધા જ પક્ષીઓને આ વાત ગમી ગઈ અને બધા જ વનુ વાંદરાભાઈ પાસે આવી અને વિનંતી કરવા લાગ્યા,
ડૉક્ટર વનુ વાંદરાભાઈ, વનુ વાંદરાભાઈ, જુઓ ને, અમારા બધાની પૂંછડીઓ તૂટી ગઈ છે. તમે મહેરબાની કરીને અમારી પૂંછડીઓ લગાવી આપો ને.
વનુ વાંદરાભાઈએ કહ્યું, જુઓ, આજે મેં ખૂબ મોટી સર્જરી કરી છે અને હું હવે ખૂબ જ થાકી ગયો છું, એટલે હવે મારાથી કોઈ કામ નહીં થાય. જાઓ જાઓ, કાલે આવજો, આજે નહીં. બધા જ પક્ષીઓએ એમને વિનંતી કરી,
વનુ વાંદરાભાઈ, અમારા બાળકો ઘરે અમારી રાહ જોતા હશે, તમે આવું ના કરો ને, મહેરબાની કરીને અમારી પૂંછડીઓ લગાવી આપો ને.
આ બધાને વિનંતી કરતા જોઈને વનુ વાંદરાભાઈને ટીખળ કરવાનું મન થયું, એટલે એમણે મનમાં મનમાં હસ્યું અને પછી કહ્યું, એક શરત છે, તમારા બધાની પૂંછડી હું લગાવી આપીશ, પણ તમારે બધાએ આંખો બંધ રાખવાની અને એક તત્તીમાં એટલે કે લાઈનમાં ઊભા રહી જવાનું છે. પૂંછડીના ઢગલામાંથી જે પૂંછડી મારા હાથમાં આવશે એ પૂંછડી હું લગાવી દઈશ, જેનો વારો પહેલો હશે તેને. બોલો, બધાને મંજૂર છે તો જ હું પૂંછડી લગાવી આપીશ, નહીંતર હું તો આ ચાલ્યો. બધા કહે,
સારું સારું, અમારી પૂંછડી તો પણ સારી થઈ જશે ને વનુ વાંદરાભાઈ? ભલે ભલે, તમે જે કહો છો એ મંજૂર છે, બસ ખાલી પૂંછડી લાગી જાય.
અને બધાએ વાત સ્વીકારી લીધી અને પછી તો બધા તત્તીમાં ઊભા રહી ગયા અને વનુ વાંદરાભાઈએ એમનું કામ શરૂ કર્યું અને એક પછી એક પૂંછડી લે અને પૂંછડી લગાવતા જાય અને થોડીક જ વારમાં બધા જ પક્ષીઓની પૂંછડી એમને લગાવી દીધી. બધા જ પક્ષીઓ એમનો આભાર માની અને પોતપોતાને ઘરે જવા જતા હતા. પણ અરે રે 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 રે, આ શું?
ચક્કીબેન ફુર્ર કરતા ઉડે છે, પણ એમનાથી ઉડાતું જ નથી. આમ જાય તેમ જાય, બફાંગ કરતા પડી જાય. કબૂતરભાઈ ઉડવા જાય છે તો જરા પણ એમનું સંતુલન રહેતું નથી. એમણે તો જાણે લાગે છે કે મારી પૂંછડી છે કે નહીં, હું કેમ ઉડી શકતો નથી બરાબર. આમ તેમ ગોથા ખાતા જાય પણ ઉડી ના શકે વ્યવસ્થિત રીતે. બધા જ પક્ષીઓના આવા હાલ. અને પછી જુએ છે તો અરે રે રે રે, વનુ વાંદરાભાઈએ કરી હતી ગરબડ. વનુ વાંદરાભાઈએ કબૂતરની પૂંછડી ચકીબેનને લગાવી દીધી. હવે ચકીબેન રહ્યા આવડા નાના અમથા, એમને કબૂતરની પૂંછડી તો ભારે જ પડે ને, કેવી રીતે ઉડી શકે? અને કબૂતરને લગાવી દીધી ચકીની પૂંછડી, પોપટને લગાવી હોલાની પૂંછડી ને હોલાને લગાવી પોપટની પૂંછડી. આમ વનુ વાંદરાભાઈએ તો કરી નાખી હતી પૂંછડીઓની અદલા બદલી. અને હવે તો એકે પક્ષીઓથી ઉડાય નહીં. બધા પક્ષીઓ તો પાછા ચિંતામાં કે હવે કરવું તો કરવું શું?
બધા વિચારવા લાગ્યા ને પછી તો બધા એને ચકીબેને કહ્યું, ચાલો ફરી આપણે બધા વનુભાઈને કહીએ કે તમે આ કરી આપો, આમ તો નહીં ઉડાય અમારાથી.
અને બધા જ ભેગા થઈને ફરી વનુ વાંદરાભાઈ પાસે આવ્યા અને કહ્યું,
ડૉક્ટર વનુ વાંદરાભાઈ, વનુ વાંદરાભાઈ, અમને સૌને અમારી અસલ પૂંછડી જ ચોંટાડી આપો. આ પૂંછડીમાં તો અમે ઉડી નથી શકતા. અરે વનુ વાંદરાભાઈ, તમને ખબર છે, આ અમારી પૂંછડી કંઈ માત્ર શોભાની નથી હોતી. આ પૂંછડીને કારણે જ અમે આકાશમાં સરખી રીતે ઉડી શકીએ છીએ. મહેરબાની કરીને અમને સૌને પોતપોતાની પૂંછડી લગાવી આપો. અમારા બાળકો અમારી રાહ જોતા હશે. હવે તો સાંજ થવા આવી છે, નહીંતર અમે ઉડી નહીં શકીએ. વનુ વાંદરાભાઈ, કંઈ કરી આપો.
બધા એની આવી વિનંતી સાંભળીને, આ વાત સાંભળી ને વનુ વાંદરાભાઈને થયું, અરે આ તો મેં ખૂબ જ ખોટા અટકચાળા કર્યા છે. આના કારણે બધા જ પક્ષીઓ બિચારા બહુ હેરાન થયા. મારે આવું નહોતું કરવું જોઈતું. એમને પોતાની ભૂલ સમજાઈ અને એમણે બધાયની માફી માંગી અને કહ્યું, લાવો લાવો ફટાફટ, હું તમારા બધાને પોતપોતાની પૂંછડી લગાવી આપું છું. તમે જરાય ચિંતા ના કરશો. હવે પછી ક્યારેય હું આવી મસ્તી કોઈની સાથે નહીં કરું. અને પછી તો વનુ વાંદરાભાઈ બધા એની પૂંછડીઓ કાઢી કાઢીને પોતપોતાની પૂંછડી પક્ષીઓને લગાવી આપવા લાગ્યા. કબૂતરને કબૂતરની, ચકીબેનને ચકીની, ચક્કાભાઈને ચક્કાની, પોપટને પોપટની ને હોલાભાઈને હોલાની. અને એકદમ શાંતિથી ધીરજપૂર્વક આ કાર્ય પતાવી અને વનુ વાંદરાભાઈએ કહ્યું, હવે તમારા બધાયની પૂંછડીઓ લાગી ગઈ છે. હવે તમે તમારા બાળકો પાસે જઈ શકો છો.
બધાએ ખુશ થઈને વનુ વાંદરાભાઈનો ખૂબ ખૂબ આભાર માન્યો અને બધાએ આભાર માનતા માનતા પોતપોતાના અવાજમાં એમને કહ્યું કે તમે ખૂબ જ સારું કામ કર્યું છે. ચીચી ચીચી, મીઠું મીઠું, કુકડે કુ, કુ કુ કુ. ને બધા જ પક્ષીઓ રાજી રાજી થતા પોતપોતાના ઘરે ગયા. ને પછી તો બધાએ ખાધું પીધું ને મજા કરી. વાર્તા થઈ ગઈ પૂરી, બાળકોને મજા પડી. ચાલો જઈએ પોડી, નીંદર આવી પહોંચી. રવિવારે મળીશું ફરી, વાર્તા લઈને નવી. તો ચાલો બાળકો, આજનું ઉખાણું સાંભળીએ. ચીંચી કરતી ચંદાબાઈ, દાણા વીણતી કૂદતી, હાથ દાંત વિના બે પંખા રાખી ઉડતી. તો બોલો બોલો બાળકો, કોણ છું હું? આ ઉખાણાનો જવાબ તમે મને જરૂરથી મોકલાવજો. હું તમારા જવાબની રાહ જોઈશ. આવજો બાળકો, જય શ્રી કૃષ્ણ, નમો નમઃ.